તો ચાલો બાળકો, આજે આપણે શરીરના અંગો એટલે કે BODY PARTS વિશે શીખીશું. તો આપણે ગેમ રમીએ છીએ. તો ઉપર અહીંયા લખેલું છે ગુજરાતીમાં કે નાક. નાક એટલે શું અને કયું ઓપ્શન આવશે? ઓપ્શન બી, નાક એટલે નોઝ. ઓકે, હવે આપણે જોઈએ કે આ છે કાન. તો કાન એટલે શું? આપણે તમને આના અંદર કયો કાન દેખાય છે? કાન એટલે પેલા મિનિંગ તમને આપો કે કાન એટલે ઇયર્સ. તો ઇયર એટલે ઓપ્શન બી આવશે, રાઈટ? ઓપ્શન બી, કાન એટલે ઇયર. આ છે આંખ. આમાં આંખ ક્યાં દેખાય છે જેનાથી આપણે જોઈ શકીએ? ઓપ્શન ડી, આંખ એટલે આઈસ. હવે છે હાથ. હાથ ક્યાં દેખાય છે તમને? અહીંયા દેખાય છે હાથ અહીંયા, જેનાથી આપણે દુઆ માંગીએ છીએ. કરેક્ટ, ઓપ્શન બી, હાથ. હાથ એટલે હેન્ડ. આ છે આંગળી. આંગળી ક્યાં દેખાય તમને? અહીંયા હાથના અંદર આંગળી હોય છે ને, તો આ હાથ છે એના અંદર આ આંગળી છે, એને શું કહેશું આપણે? ફિંગર્સ. આંગળી એટલે ફિંગર્સ. હવે છે પગ. આમાં પગ ક્યાં દેખાય છે જેનાથી આપણે ચાલીએ છીએ? ઓપ્શન બી, પગ એટલે ફૂટ ઓર લેગ્સ. ઓકે, આ છે માથું. માથું એટલે આ તો આંખ છે, આ તો હાથ છે. હવે આ બેમાંથી કયું માથું છે? ઓપ્શન બી, માથું એટલે હેડ. ઓકે, હવે દાંત. દાંત ક્યાં દેખાય છે તમને? વ્હાઈટ વ્હાઈટ હોય છે જે આપણા મોઢામાં. ઓપ્શન બી, દાંત એટલે ટીથ. ઓકે, ટીથ એટલે દાંત. જીભ. જીભ પણ મોઢામાં હોય છે, તો આમાં મોઢું ક્યાં દેખાય તમને? ઓપ્શન ડીમાં. અને આ છે જીભ એટલે ટંગ. ઓકે, ઓપ્શન ડી, જીભ.
હવે છે હોઠ. હોઠ એટલે આ છે આઈઝ, આ દાંત છે, આ કાન છે, તો શું બચી ગયું? What is left? હોઠ એટલે, જી બોલો, ઓપ્શન બી, હોઠ એટલે લિપ્સ. ઓકે, પછી છે ઘૂંટણ. ઘૂંટણ ક્યાં દેખાય તમને? પગમાં હોય છે ઘૂંટણ ને? આ છે ઘૂંટણ. જો આ પાર્ટ છે ને, એને પગના આ પાર્ટને ઘૂંટણ કહે છે. ઓકે, ઘૂંટણ એટલે ની. ઓકે, that's it. અચ્છા, એક છે હજી, મોઢું. મોઢું એટલે આ બધું આપણે જોઈ લીધું કે આ હાથ છે, આ ઘૂંટણ છે, આ લિપ્સ છે, એટલે હોઠ. તો શું રહી ગયું? ઓપ્શન ડી, મોઢું, માઉથ. મોઢું એટલે માઉથ. સમજ પડી? તો આ છે BODY PARTS. BODY PARTS એટલે શરીરના અંગો. ઠીક છે.